હર હર મહાદેવ મિત્રો, અમારી ચેનલ ધાર્મિક સફરમાં આપનું સ્વાગત છે. આજે અમે આવ્યા છે સૌરાષ્ટ્રની તીર્થભૂમિ ગિરનાર વચમાં આવેલું શ્રી ભવનાથ મહાદેવ મંદિર ને આજે કાલથી આ મહાશિવરાત્રીનો મેળો ચાલુ થયો છે, બાવીસ ફેબ્રુઆરીથી છવ્વીસ ફેબ્રુઆરી. તો આપણે આજે પહેલા ભવનાથ મહાદેવના દર્શન કરશું ને તમને પણ દર્શન કરાવશું. ને અહીંયા અંદર MargiKund આવેલું છે, જ્યાં શાહી સ્નાન કરવા સાધુ સંતો આવે, તો આપણે તેના દર્શન કરશું. તો ચાલો આપણે અંદર જઈને દર્શન કરીએ ભવનાથ મહાદેવના. તો અત્યારે અત્યારે આપણે મંદિરની અંદર જઈએ છે ને તમને દર્શન કરાવું. તો આપણે આવી ગયા છે અત્યારે ભવનાથ મહાદેવ મંદિરની અંદર. અને આ છે ભવનાથ મહાદેવ, અહીંયા બિરાજમાન છે, તો દર્શન કરો.
નમો મહારાજ, નમો.
આ અત્યારે અંદરનો ઈ છે, અહીંયા બધા લોકો દર્શન કરે. આ મંદિર છે અને હજી આપણે આગળ જે MargiKund આવેલું છે, જે લોકો સાધુ સંતો મહાશિવરાત્રીનું સ્નાન કરે તે પણ તમને દર્શન કરાવું. આ છે ભવનાથ મહાદેવ મંદિર ને અહીંયા આવેલું છે આ MargiKund, જે મહાશિવરાત્રીનું શાહી સ્નાન અહીંયા થાય છે. બધા શાહી સ્નાન કરવા સાધુ સંતો બધા અહીંયા આવે છે શિવરાત્રીના દિવસે. અત્યારે ખુલ્લું મૂકવામાં આવે છે. અહીંયા અહીંયા મંદિરની બાજુમાં જ આવેલું છે જે ભવનાથ મહાદેવ અહીંયા બિરાજમાન છે. અહીંયા બીજા મૂર્તિ ઘણા દેવોની મૂર્તિ મંદિરો નાના મોટા ગણાય છે, તો એના દર્શન કરાવું.
તો અત્યારે આપણે દર્શન કરીને પાછા આવી ગયા છે બહાર. ને આ છે ભવનાથ મહાદેવનું મંદિર અને અહીંયા બાજુમાં વસ્ત્રાપુત્રેશ્વર મહાદેવનું મંદિર છે, તે અત્યારે બંધ છે. ને આ રસ્તો અખેડા તરફ જાય છે, ત્યાં ઘણા સાધુ સંતોના દર્શન થશે, તો એ આપણે બીજા વિડીયોમાં કરશું. અને આજનો વીડિયો અહીંયા આપણે અત્યારે સમાપ્ત કરીએ. હર હર મહાદેવ.